છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી વિસ્તારમાં ભારજ નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનનનો કિસ્સો હવે ખુલ્લેઆમ સામે આવ્યો છે. લોધન ગામ પાસેથી નીકળતી ભારજ નદીમાંથી દિવસ રાત્રે ટ્રેક્ટરો દ્વારા રેતી ખોદકામ ચાલી રહ્યું છે. પ્રશ્ન એ છે કે રોજના વીસથી પચ્ચીસ ટ્રેક્ટરો રેતી લઈ જાય છે, તો પછી તંત્રને આ કેમ નથી દેખાતું? શું ખનીજ ખાતાની આંખો બંધ છે? શું સ્થાનિક તંત્ર માત્ર નામ પૂરતું દેખાવ કરે છે? કે પછી આ રેતી માફિયાના સામ્રાજ્ય સામે કાર્યવાહી કરવાનું કોઈ હિંમત નથી? લોકોમાં ચર્ચા છે કે જો આ ગેરકાયદેસર રેતી ખનન ચાલુ રહેશે તો સરકારને કરોડોનું નુકસાન થશે. પરંતુ પ્રશ્ન એ જ છે, સરકારનો ખજાનો ખાલી થતો જાય છે, તો પણ જવાબદારી કોણ લેશે? હવે જોવાનું એ રહ્યું કે ખનીજ ખાતું અને તંત્ર આ મામલે કડક પગલાં ભરે છે કે નહીં, કે પછી રેતી માફિયા નદીનો પણ ખાટલો ખાલી કરી દેશે. બે ચાર.